અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા 33 ગુજરાતીઓ સહિત 104 ભારતીયોને ડિપોર્ટ કરાતા 5 તારીખે અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા હતા, જ્યાંથી 33 ગુજરાતીઓ આજે 6 ફેબ્રુઆરીએ વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. દર્શક મિત્રો, ડિપોર્ટ થયેલા ગુજરાતીઓમાં 28 લોકો ઉત્તર ગુજરાતના છે, જ્યારે 4 લોકો મધ્ય ગુજરાતના અને એક દક્ષિણ ગુજરાતનો છે. ડોનાલ્ડ ટ્રમ્પના એક નિર્ણયથી લાખો ગુજરાતીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતના 205 લોકોને ભારત પરત મોકલવામાં આવ્યા છે, ત્યારે ગુજરાતના 37 લોકો પરત આવતા હોવાની યાદી પણ સામે આવી છે. બીજી બાજુ અમેરિકાથી ડિપોર્ટ થયેલા લોકોના પરિવારજનોની વ્યથા પણ સામે આવી રહી છે. અમેરિકામાં જવા માટે ગુજરાતીઓ લાખો રૂપિયા ખર્ચે છે. કેટલાક લોકોએ 50થી 70 લાખ પ્રતિ વ્યક્તિ અને પરિવારના 1.50 કરોડ રૂપિયા ચૂકવી પણ દીધા છે. હવે ડિપોર્ટના ડરના કારણે તેઓની હાલત પણ કફોડી બની ગઈ છે, કારણ કે જો તેઓને ડિપોર્ટ કરવામાં આવે તો પરિવાર સાથે ઝેર પીવાની નોબત આવી શકે તેવી વાત તેઓએ કરી હતી. 6 મહિનાના ટ્રાવેલ્સ વિઝા લઈને ગયા બાદ પરત જ નહીં આવેલા વ્યક્તિએ જણાવ્યું હતું કે 70 લાખ રૂપિયા ચૂકવીને અમેરિકા આવ્યા છે. તેમાં એજન્ટને પહેલેથી શરત કરવામાં આવી હતી કે અમેરિકા નક્કી કરેલી જગ્યા પર પહોંચાડો એટલે નાણાં ચૂકવી દેવાતા હોય છે. તે રીતે નાણાં તો ચૂકવી દેવામાં આવ્યા છે, પરંતુ પાછા મોકલવામાં આવે તો શું કરવું, એક મોટો સવાલ આવીને ઊભો થયો છે. પોલીસ દ્વારા તેમના વાહનમાં જ તેઓને વતન પરત લઈ આવ્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર આવેલા 33 ગુજરાતીઓને અહીં પૂછપરછ કરવામાં આવી ન હતી, પરંતુ તેઓના વતનમાં લઈ ગયા બાદ જે તે જિલ્લાની એલસીબી કચેરીઓ તેઓનું ઇન્ટ્રોગેશન કરાશે. વડોદરાની લુણા ગામની યુવતી તેના ઘરે પહોંચતા જ પરિવારજનો ભાવુક બન્યા હતા અને કહ્યું કે દીકરીને જોઈને ખુશ છીએ. અમૃતસરથી અમદાવાદ જે 33 ગુજરાતીઓને આજે લાવવામાં આવ્યા હતા, તમામનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન્સ મંગળવારે અમૃતસરમાં જ કરવામાં આવ્યું હતું અને તેઓને એરપોર્ટ પર આઈબી એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરો દ્વારા પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી હતી અને ત્યારબાદ તમામનું વેરિફિકેશન કર્યા બાદ તેમને બહાર કાઢવામાં આવ્યા હતા.